રાજકોટની ગેમ ઝોનમાં બનેલી આગની ઘટના બાદ તમામ મહાનગરપાલિકાઓ દ્વારા ફાયર સેફ્ટીના કાયદાઓ કડક કરાયા છે. ત્યારે આગામી દિવસોમાં નવરાત્રિ મહોત્સવ આવી રહ્યો હોય તે લઈને સુરત મહાનગરપાલિકા દ્વારા 30 શરતો સાથેની ગાઈડલાઈનો બહાર પાડવામાં આવી છે. રાજકોટના ગેમ ઝોનમાં અગ્નિકાંડ બાદ રાજ્યની તમામ મહાનગરપાલિકાઓ દ્વારા ફાયર સેફ્ટી માટેના કાયદાઓ સખત કરવામાં આવ્યા છે. તો સુરત મનપાએ આ વખતે નવરાત્રિમાં આયોજનો માટે 30 શરતો સાથેની ગાઈડલાઈન બહાર પાડી છે, જેમાં કેટલીક નવી શરતો સામેલ કરવામાં આવી છે. નવરાત્રિ આયોજકોએ પંડાલમાં આવનાર ખેલૈયાઓ માટે વ્યક્તિ દીઠ 1 સ્ક્વેર મીટરની જગ્યા રહે તે રીતે સ્પેસ રાખવા માટે સહિત અન્ય કેટલીક શરતો રાખી છે. આ શરત રાખવા પાછળનું કારણ પંડાલોમાં થતી ભીડ ઓછી રહે તેવું છે. દર વર્ષની જેમ અનેક આયોજકોએ પંડાલ, એસી ડોમ, પાર્ટી પ્લોટ સહિતની જગ્યાઓમાં ગરબા રમવા માટેના આયોજન કર્યા છે, જેના માટે ફાયર ડિપાર્ટમેન્ટ પાસેથી મંજૂરી લેવાનો પ્રોસેસ પણ શરૂ કરી છે. જોકે આ વખતે ફાયર ડિપાર્ટમેન્ટે ફાયર સેફ્ટીની પરમિશનની ગાઈડલાઈન વધુ સખત બનાવી છે. ગરબા પંડાલમાં પ્રતિદિન આવનાર ખેલૈયાઓનો તમામ દસ્તાવેજી રેકોર્ડ પણ રાખવો પડશે.
नवरात्रि के लिए जो मंडप या डोम वगैरह बनेंगे गरबा के लिए, तो उसमें अंदर कोई भी सिंथेटिक मटेरियल, थर्माकोल, इस तरह का जो डीजल, पेट्रोल स्टोरेज, ये सब अलाउ नहीं करेंगे। और पेंट्री और कंप्रेसर वगैरह एसी के अंदर डोम के अंदर अलाउ नहीं रहेगा। और आजू बाजू में स्कूल है या पेट्रोल पंप है या रेलवे लाइन है, इसमें कम से कम 15 मीटर का गैप होना चाहिए उसके बीच में जो डोम बना रहे हैं। और हर एक 15 मीटर पे इमरजेंसी एग्जिट रहेगा और एक चौरस स्क्वायर मीटर का एरिया रहेगा एक आदमी के लिए, उससे कम एरिया नहीं होना चाहिए। तो कैपेसिटी फिक्स कर दी जाएगी कि इतने लोग अलाउ है और उसका जो संचालक है, उसको ऑर्गेनाइजर है, वो उसका रिकॉर्ड भी उसको रखना रहे।
ઉલ્લેખનીય બાબત એ છે કે રાજકોટની ઘટના બાદ ફાયર ડિપાર્ટમેન્ટ શહેરમાં ફાયર એનઓસી વગરની આશરે 1000 જેટલી મિલકતો સામે કાર્યવાહી કરી સીલ મારી દીધી હતી. તમામને ફાયર એનઓસી રિપોર્ટ રજૂ કરવા માટે અલ્ટિમેટમ આપ્યું હતું. ત્યારબાદ અનેક મિલકત ધારકોએ તાબડતોબ ફાયર એનઓસી માટેની પ્રક્રિયા શરૂ કરી એનઓસી લીધા હતા. તે ઉપરાંત પાલિકાએ હવે ફાયર એનઓસી માટેના કાયદાઓ પણ સખત કરી દીધા છે. Bureau report, G 24 news.